તો આગળ વાત કરીએ, Kheda ના મહુધામાં ફરિયાદી પર હુમલો કરવામાં આવ્યો છે. ધર્મ વિરોધી પોસ્ટ મૂકવામાં આવતા કેટલાક લોકોએ ફરિયાદ કરવા માટે ગયા હતા. મહુધા પોલીસ સ્ટેશનથી ફરિયાદ કરીને પરત કઠલાલ જતા સમયે ટોળાએ કારને ઘેરી લીધી હતી અને હુમલો કર્યો હતો. ફરિયાદ કરવા ગયેલા લોકોના ગાડીને કરવામાં આવ્યું છે નુકસાન. ટોળાએ મહુધા પોલીસ સ્ટેશનની બહાર હંગામો કર્યો. ઘટનાની જાણ થતાં જ Kheda S P Rajesh Gadiya, Kapadvanj D Y S P, Kheda crime branch, એસઓજીની team સહિત જિલ્લા પોલીસ મહુધા પહોંચી છે. પોલીસે સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ શરૂ કર્યું. પોલીસે મહુધામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે.
સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ત્રણ યુવકો જે કઠલાલથી મહુધા આવ્યા હતા, મહુધા પોલીસ સ્ટેશનમાં આવ્યા બાદ તેઓ જ્યારે પરત જઈ રહ્યા હતા ત્યારે અચાનક જે હુમલો થયો હતો, તેમની કાર પર હુમલો કરવામાં આવ્યો હતો. લગભગ સો વ્યક્તિઓના ટોળાએ આ હુમલો કર્યો હતો. આ જે જોઈ શકો છો કે મહુધાનું ફીણાવ ભાગોર વિસ્તાર છે, જ્યાં આગળ આ જે ગાડી છે, ગાડીના કાચ તોડી અને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ગાડીને મોટા પાયે જે નુકસાન થયું છે. જો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં એક જે પોસ્ટ જે વાયરલ થયેલી તેને લઈ અને જે ત્રણ જે યુવકો છે તે મહુધા પોલીસ સ્ટેશને આવ્યા હતા અને ત્યારબાદ જ્યારે તે પરત ફરી રહ્યા હતા ત્યારે આ ઘટના બનવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ Kheda એસપી સહિત ડીવાયએસપી, Kheda એલસીબી, એસઓજી તમામ ટીમો હાલ અત્યારે ઘટના સ્થળે આવી પહોંચી છે. હાલ અત્યારે જે રીતે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે, કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે અને જે પણ જે ટોળામાં હતા અને જે આ જે હાલ અત્યારે જે મામલો બન્યો છે તેની હાલ પોલીસે પોલીસે તપાસ શરૂ કરી છે. નચિકેત મહેતા, Zee ચોવીસ કલાક, Kheda.